બધા મિત્રોને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
vikramthakorvlog.
અને vikramthakorvlog પોતે અલગ અલગ જગ્યાએ વ્લોગ બનાવે છે, તો મહેનત એ વ્લોગમાં ખૂબ થાય છે.
હા, કરવી પડે. તો મિત્રો, તમે જોઈ શકો છો વિડીયો અંદર આ છે ગુજ્જુભાઈનું ઘર.
આ દુકાન જેવું છે, દુકાન ખોલી, ગ્રાહક આયા, ચાલુ, બંધ કરી એટલે પછી
હા, દુકાનમાં હાજરી આપો એટલી વાર કમાણ ચાલુ. હા, દુકાનમાં બંધ એટલે બંધ, એવું જ ને? આમ સરસ એવા અંદાજે કેટલો મહિનો 30-40 નો પડી ગયો. તો પહેલા તો સ્વાગત છે દરેક મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ વિક્રમ ઠાકોર વ્લોગમાં. અને મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે સુઈગામ તાલુકામાં, જ્યાં ગુજ્જુભાઈ લવગુરુનું ઘર આવેલું છે. કોમેડી કિંગ એવા ગુજરાતના સુપર એમ કહેવાય કે કોમેડી કિંગ એવા ગુજ્જુભાઈ લવગુરુનું ઘર આવેલું છે. અને તમે જોઈ શકો છો જે આ સુઈગામનો હાઈવે રસ્તો છે અને અહીંયા ગેટ છે. આ બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ ગેટ છે. અને આ જે સુઈગામ અત્યારે ગેટનું કામકાજ ચાલુ છે અને જે ગુજ્જુભાઈનું ઘર છે એ આપણે તમને બતાવવાની કોશિશ કરીશું. મિત્રો, આપણે ગુજ્જુભાઈના ઘરે જઈશું અને તેમની મુલાકાત કરીશું અને જે અહીંયાથી આપણે જે તેમનું ઘર છે એનો રસ્તો છે એ આપણે બાઇક દ્વારા આપણે બતાવીશું અને અહીંથી બાઇક દ્વારા જ આપણે તેમના ઘર સુધી જઈશું. તો મિત્રો, વીડિયો સુધી બન્યા રહેજો.
નમસ્કાર મિત્રો, આજે હું નવરો બેઠો હતો તો પછી વિચાર્યું કે તમે નવરા હશો, કેમ કે હમણાં તો આપણે કાંઈ કામ ધંધો છે નહીં, બારે નીકળવાની ના પાડી દીધી છે અને બારે બોલાવે છે મોર. આ હા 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 હા, જે ધોળાઈ ધોળાઈને કૂટે છે. અમે તો બેઠા બેઠા સ્ટેટસ રાખો અને હાચવીને રેજો વાલા, ક્યાંક તમારા સ્ટેટસ ના ચડી જાય. કેમ કે ઊભા બેડાની સોડે ને તાર એક અંદર અવાજ આવે, એ મોર બોલે લાડુડી તારી શેરીઓમાં મોર બોલે. એટલે આવું થાય છે. અને આજે નવરો ધૂપ બેઠો હતો અને બગાહા ખાતો હતો, બે ચાર માસીએ મોઢામાં પહેરી ગઈ, નીકળી ગઈ બારી. એટલે બગા ખાતો ધ્યાન રાખવું, માસી અમુક સાવી જાય છે. તો બુધાલાલ પડ્યો તો હાલો રહી, અને બુધાલાલ ના હોય તો બીડી ચાલશે, કેમ કે મારે હમણાં મંદી અડે છે, કોઈને કહેતા નહીં, તમને જ કહું, મંદી છે મંદી, એકવી દાડાનું બંધ છે. તો બધા ભાઈઓને વિનંતી કે બારે ના નીકળતા, કેમ કે બારે તોડી નાખે છે, ધોકા બોલાવે ધોકા ભાઈ, મારો રાતો કરી નાખે, સાપીટો પડે સાપીટો. અને કાલે જ મારા ભાઈને કૂટ્યો તો થોડોક બાવળિયા પાસે, આમાં શું દૂધની થેલી લેવા ગયા હતા અને સારી રીતના ધોયા હતા. તો આમાં એ સંબંધ જ જોતા, આમાં જો ગુજ્જુ લવ ગુરુ હોય કે ગમે તે હોય, એ ધોકો એ નથી જોતો કે આ કોણ છે, ટિકટોક સ્ટાર છે કે યુટ્યુબ સ્ટાર છે કે ફિલ્મના સ્ટાર છે. એ ઊભા બેડાની સોડીને પછી કે અલ્યા તમે હતા, હોય અમે જ હતા, હવે શું માર કઈ લીધી. તો ધ્યાન રાખજો. બાકી બે ચાર સવાલ હતા, મેં કીધું સવાલ આયા છે તો કઈ જાય શું.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે જો ગુજ્જુભાઈ લવગુરુના ઘરે ફાઇનલી આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો પાછળ આ છે ગુજ્જુભાઈનું ઘર, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ છે ગેટ, આપણે ગેટેથી આપણે અંદર એન્ટ્રી કરવાની રહેશે. તો આપણે મિત્રો આવો અંદર અંદર જઈ કેવું છે ગુજ્જુભાઈનું ઘર અને તેમને મળીએ, તેમની સાથે મુલાકાત કરીએ. અને આવી રીતે અંદર આવીએ એટલે આવી રીતે ગુજ્જુભાઈનું ઘરનું લોકેશન જો આપણને મળે છે. તમે સ્ટેપ બાય સ્ટેપ જોઈ શકો છો વિડીયોની અંદર. આ છે ગુજ્જુભાઈનું પૂરું ઘરનું લોકેશન અને ગુજ્જુભાઈ છે એ સામે તેમની ઓફિસ છે સ્પેશિયલ, અને તે ઓફિસમાં સામે તેઓ અંદર છે. તો આપણે ગુજ્જુભાઈને મળીએ. તો આ છે ગુજ્જુભાઈની ઓફિસ અને તમે જોઈ શકો છો તેઓ અંદર પણ બેઠા છે. અને ઓફિસ કંઈ આવી રીતે અંદરથી જોવા મળશે આપણને, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. જી, પહેલાં તો સ્વાગત છે ગુજ્જુભાઈ આપણું આપણી યુટ્યુબ ચેનલમાં.
જી, આભાર.
આમ તો તમારો પરિચય જાણવાની મારે જરૂર નથી, કારણ કે તમારો ફેસ જોઈને લોકો તમને ઓળખી ગયા છે. સાહેબ, પરિચય મારો આપવાની જરૂર છે.
જી, જન્મ સુઈગામ,
જન્મ ક્યાં થયેલો? સુઈગામ ગામમાં ભણેલા?
ભણેલા સુઈગામ જ,
સુઈગામમાં ભણેલા. કેટલા સુધી ભણેલા?
10 પાસ કર્યું,
10 પાસ કરેલું. 10 પાસ કર્યા પછી
પછી નોકરી ઉપર જતા રહ્યા હતા.
નોકરી, કઈ નોકરી કરતા?
સિરામિકમાં હતા મોરબી.
મોરબી સિરામિકમાં, એમાં નોકરી કરતા. અને નોકરી છોડ્યા પછી
નોકરી છોડ્યા પછી આજે આ લાઈનમાં આવી ગયા. પછી
આ કોમેડીની લાઈનમાં. હા, એ ક્યાંથી તમે આવ્યા કોમેડીની લાઈનમાં?
ઘણો ટાઈમ થયો, લગભગ 7-8 વર્ષ જેવું.
લગભગ આપણે મને એવું આપણે હું વિડીયો જોતો ટિકટોકમાં તમારા, ત્યારે આપણે યુટ્યુબ પણ ઓછું ચાલતું, એવા સમયે ટિકટોક હતો, ઇન્સ્ટાગ્રામ પણ નતો. એવા સમયે તમે ટિકટોકમાં વિડીયો બનાવતા. હા, એ ટિકટોકમાં તમે વિડીયો કેવી રીતે તમને એ રસ જાગ્યો કોમેડીમાં?
એટલે એકબીજાના વિડીયો આપણે જોતા હોઈએ ને યુટ્યુબમાં, તો આપણે જોઈએ ને પછી આપણે એવું લાગ્યું કે આપણે કરી શકીએ આમ, અને ચાલુ કરીને બધા સપોર્ટ સારો આલ્યો તો અત્યારે મતલબ સારું.
હા, હા, કરી શકીએ. સારું. અત્યારે હાલમાં અત્યારે તમારી યુટ્યુબમાં પણ સ્પેશિયલ ચેનલ છે અને તમે વિલેજ બોર્ડ ટીમમાં પણ કામ કરો છો.
જી, વિલેજ બોય ટીમ પણ અમારે બધા સાથે જ હોય છે, બધા ભેગા જ કામ કરવાનું હોય.
સાથે જોઈએ. હાલ તો તમે અત્યારે સુઈગામમાં રહો કે સુઈગામમાં આમ શૂટિંગમાં?
સુઈગામ જ રહેવાનું. હવે કામ હોય, શૂટિંગ હોય, ગમે તે બહાર જવાનું હોય, બાકી આમ ઘરે.
ઘરે જ.
તમે હાલમાં કેટલા ભાઈ?
અમે બે ભાઈ,
બે ભાઈ, બેનો?
બેનો ત્રણ.
ત્રણ બેનો અને બે ભાઈ. અને તમારા પપ્પા
અમારે મમ્મી પપ્પા એ ખેતીનું કામ,
ખેતીનું કામ કરે. તમે આ સોશિયલ મીડિયામાં બધું બધું સંભાળી શકો.
સોશિયલ મીડિયા અને ખેતી બધું ભેગું. હા,
થોડીક માહિતી આપશો ચેનલ વિશે થોડું?
એ યુટ્યુબમાં ચેનલ છે મારે, ઇન્સ્ટાગ્રામમાં પણ છે.
હા હા.
એમાં તો બીજું શું તમે પૂછો ને,
આમ કેટલી અંદાજે કમાણ કેટલી તમારી આ મહિનાની?
કમાણી આમાં કોઈ ફિક્સ હોતું જ નહીં.
ફિક્સ હોતું જ નહીં.
તમે જો વિડીયો બનાવવાના ચાલુ રાખો તો રનિંગ રહે, બંધ કરી નાખો તો પાછું બંધ થઈ જાય એવું છે.
હમ હમ બંધ થઈ ગયા. એવું એમ ને?
આ દુકાન જેવું છે, દુકાન ખોલી ગ્રાહક આવ્યા ચાલુ, બંધ કરીએ એટલે પછી
હા, દુકાનમાં હાજરી આપો એટલી વાર કમાણ ચાલુ, આ દુકાનમાં બંધ એટલે બંધ, એવું જ ને? આમ સરસ એવા અંદાજે કેટલો મહિનો 30-40 નો પડી જાય?
એ મહેનત ઉપર છે.
મહેનત ઉપર, મહેનત ઉપર છે.
મહેનત કરો તો હું તો કહું ને કે આમાં લાખ એ કમાઈ શકો, 2 લાખ એ કમાઈ શકો, 5 લાખ એ કમાઈ શકો, પણ એ મહેનત ઉપર આધાર.
હમ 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 મહેનત ઉપર આધાર.
અને કોઈ ફિક્સ એટલે કોઈ આમાં એવું નહીં કે મહિને 10,000 આવે, 50,000 આવે, એટલે કોઈ નહીં, તમારી મહેનત ઉપર.
કોઈ નક્કી ના હોય.
અને બીજો પબ્લિકનો પ્રેમ, બધા શેર કરે છે, જોવે છે, હા, એટલે એના ઉપર બધો આધાર છે.
હા, સપોર્ટ કરે. હા હા, અમે પણ જોઈએ છે, કારણ કે તમારો ત્રીજે ચોથે દિવસે વિડીયો આવતો હોય ચેનલમાં, એટલે અમે પણ જોઈએ છીએ.
હા જી,
હા, અને આમ તમારે ખેતી હાલમાં કેટલી છે?
ઘરનું નહીં પણ વાવો છે એમ તો
વાવો છો એમ? બીજી ખેતી વાવો.
બીજું ખેતી વાવીએ
એના સિવાય બીજું કોઈ બિઝનેસમાં ખરો ધંધો બીજો?
અને બીજું હાલ કોઈ નહીં ના, એવું વિચાર છે હવે કરવાનો, પણ કરીએ ધીરે ધીરે.
શોપમાં બીજું કોઈ નહીં, કશું નહીં? હમણાં પૂરા ભાઈ બનાવી.
ભૂરાભાઈએ કરી છે ચામુંડા ફેશન ભાભરમાં, ચેહર ફેશન સોરી, હા છે.
હમ ચેહર ચેહર ફેશન, ચેહર ફેશન. તમને ચાલુ કર્યું હમણાં?
હે હવે પોતે ચાલુ કર્યું અને સારું છે એમ, બધાનો પ્રેમ છે.
તમને ચાલુ કર્યું હે? તો thank you, તમે જે તમારા વિશે થોડીક માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે આપણા આમ તો આપણા ચેનલના સબસ્ક્રાઈબર ઓછા છે અને તમને સપોર્ટ પબ્લિક વધારે આપે છે, એટલે તમે આપણે ચેનલ વિશે થોડુંક બે શબ્દો વળીશને કહી દો.
બધા મિત્રોને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિક્રમ ઠાકોર બ્લોગ પોતે અલગ અલગ જગ્યાએ બ્લોગ બનાવે છે, તો મહેનત એ બ્લોગમાં ખૂબ થાય છે.
વિક્રમ ઠાકોર બ્લોગ. હા હા, કરવી પડે.
જેમ કે જન તો અલગ અલગ જગ્યાએ જાવું, શૂટ કરી લાવવું, આ છે તે છે, રેડી.
હમ હા, જાઓ જાઓ. હા હા
તો બધા મિત્રો સપોર્ટ કરો અને અત્યારે ભલે થોડા છે પણ આગળના સમયમાં ખૂબ છે અને ખૂબ પ્રગતિ કરો એવી આશા.
હા, હા, thank you. તો મિત્રો, આશા રાખી છે કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જણાવજો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો. અને આપણે ચેનલ ઉપર નવા તો પ્લીઝ આપણે ચેનલ વિક્રમ ઠાકોર વ્લોગને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો દરેક મિત્રને જય માતાજી, જય શ્રી રામ. કઈ.